Tapi જિલ્લામાં હવે વિદ્યાર્થી વગરની શાળાનો ખુલાસો થયો છે. વાલોડની અલગટ ગામની શાળામાં વિદ્યાર્થી જ ન હોવાનો ખુલાસો. વિદ્યાર્થી વગરની શાળામાં આચાર્ય શિક્ષક હોવાનો ખુલાસો થયો છે. શાળામાં એક પણ વિદ્યાર્થી ન હોવા છતાં આચાર્ય શિક્ષક હોવાનો ખુલાસો. એક પણ વિદ્યાર્થી ન હોવા છતાં સરકારે શાળા ચાલુ રાખતા અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. ગામના બાળકો નજીકની અન્ય શાળામાં અભ્યાસ કરતા હોવાનું પણ ખુલ્યું છે, જેને લઈ એક તરફ શાળા છે, શિક્ષકો છે, આચાર્ય છે, છતાં પણ બાળકો નથી. શાળામાં એક પણ બાળક ન હોવા છતાં પણ આ શાળામાં શિક્ષક રાખવામાં આવ્યા છે, શાળા ચાલી રહી છે, તેને લઈ અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ આપણી સાથે ફોનલાઈન પર છે. ધવલ, Tapi જિલ્લાનું જે વાલોડ છે ત્યાં અલગટ ગામની શાળા આવેલી છે, ત્યાં આચાર્ય પણ છે, શિક્ષક પણ છે, પરંતુ વિદ્યાર્થીઓ જ નથી, તો કેવી રીતે આ શાળા ચાલુ રાખવામાં આવી છે?
Tapi જિલ્લાના વાલોડ તાલુકાના અલગટ અલગટ ગામના જવાહર ફળિયામાં જે શાળા છે ત્યાં શિક્ષકો તો છે પણ વિદ્યાર્થી જ નથી. જેનું કારણ છે કે ગામમાં જે મોટી સ્કૂલ આવી છે તેમાં બાળકો જઈ રહ્યા છે. ચાલુ સત્ર દરમિયાન એક પણ વિદ્યાર્થીએ ત્યાં એડમિશન નથી લીધું, જેને લઈને જે શિક્ષકો છે, આચાર્ય છે તે શાળામાં તો આવે છે પરંતુ પછી ઘરે જતા રહે છે, કારણ કે ભણાવ્યા વિના જ જતા રહે છે બાળકો નહીં હોવાના કારણે. ઉલ્લેખનીય છે કે શિક્ષણ વિભાગની પણ આમાં બેદરકારી બહાર કશે ને કશે દેખાઈ રહી છે, કારણ કે શાળા વિનાની જે બાળકો વિનાની જે શાળા છે ત્યાં શિક્ષકોને પગાર પણ ચૂકવવામાં આવી રહ્યો છે. જી.
ચોક્કસથી ધવલ, જોડાવા બદલ આભાર. તો શિક્ષકો જ શિક્ષકો છે, આચાર્ય છે, વિદ્યાર્થીઓ નથી, છતાં પણ આ શાળા કેમ ચાલુ છે? અનેક સવાલો અહીંયા થઈ રહ્યા છે. એક પણ વિદ્યાર્થી ન હોવા છતાં શાળામાં શિક્ષક આચાર્ય કેમ રખાયા છે? સરકારે શાળા ચાલુ રાખતા અનેક સવાલો ઉઠ્યા છે. શું શાળાના આચાર્ય અને શિક્ષકને પગાર ચૂકવાય છે? વિદ્યાર્થીઓ જ નથી તો શાળા શા માટે ચાલુ રાખવામાં આવી છે? શું જિલ્લા શિક્ષણ અધિકારીને વિદ્યાર્થી વગરની શાળા ધ્યાનમાં નથી કે શું? જિલ્લા શિક્ષણ અધિકારીને ધ્યાન છે તો કેમ કાર્યવાહી નથી કરાઈ? ગામના જે બાળકો છે તે નજીકની અન્ય શાળામાં ભણવા જતા રહે છે. એક પણ વિદ્યાર્થી ન હોવા છતાં શાળા બંધ કેમ નથી કરાઈ તેવા પણ સવાલો અહીંયા ઉઠી રહ્યા છે.